માંડવી SKRM સ્કૂલનું SSC પરિણામ સો ટકા. માંડવીમાં શેઠ ખીમજી રામદાસ ટ્રસ્ટ હંમેશા શિક્ષણ ક્ષેત્રે પોતાનું આગવું યોગદાન આપતું રહ્યું છે. સાકરબાઈ ખીમજી રામદાસ મેમોરિયલ સ્કૂલનું SSC શાળાનું પરિણામ સતત બીજા વર્ષે સો ટકા આવતા વાલી આલમમાં ખુશીની લાગણી જોવા મળી હતી. શાળા પરિવારના મેનેજર ભરતભાઈ વેદે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. શાળાના આચાર્ય ઈશ્વરભાઈ ગઢવી અને હિનાબેન શાહે શાળાના સૌ ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. એસએસસીમાં શાળાના ટોપ ફાઇવમાં આવેલ વિદ્યાર્થીઓને શાળા પરિવારે અને મેનેજમેન્ટે શુભકામનાઓ પાઠવી હતી. પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીની બંસી ભૂપેન્દ્રભાઈ શાહ, બીજા ક્રમે હિતાર્થ ચિંતનભાઈ ઠક્કર, ત્રીજા ક્રમમાં મચ્છર અર્પિતા અજયભાઈ, ચોથા ક્રમે પોકાર જલય પ્રકાશભાઈ અને પાંચમો ક્રમ મેળવનાર વિદ્યાર્થીની ભદ્રા આયુષી જેકી એ શાળા પરિવાર ટ્રસ્ટનું અને વાલીઓનું તેમજ સમાજનું અને દેશનું ગૌરવ વધાર્યું હતું. તેમને ઠેર ઠેરથી અભિનંદન મળ્યા હતા.
અચ્છા, આજે અમને ખૂબ ગૌરવ છે સાકરબાઈ ખીમજી રામદાસ મેમોરિયલ ઇંગ્લિશ સ્કૂલ, જેમણે લાસ્ટ યર પણ સો ટકા SSC બોર્ડનો રિઝલ્ટ લાવ્યા હતા ને ચાલુ સાલે પણ બોર્ડનો રિઝલ્ટ સો ટકા લાવી અને સમગ્ર માંડવી શહેરને અને વાલીઓને અને વિદ્યાર્થીઓને ગૌરવ અપાવ્યું છે. એના માટે હું ખાસ તો પ્રિન્સિપાલ, ટીચર્સ અને પેરેન્ટ્સ, સ્ટુડન્ટ્સ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ તો ટીચર ટીમ, જે લોકો ટીચર ક્લાસમાં કામ કરે છે અને એની હાર્ડ મહેનત, એને પ્રિન્સિપાલોના ગાઈડન્સ, આ બધું કામ કરતું હોય છે. અને ખાસ તો હું આજે મસ્કતના ટ્રસ્ટીઓને તમામ યાદ એટલે કરું છું કે બધી બેઝિક સુવિધાઓ જે જોઈતું હોય છે એ અમને અમારા વિશ્વાસ ઉપર આપતું હોય છે. અને આ વિશ્વાસને જો સાર્થક કરતા હોય તો વિદ્યાર્થીઓ છે, શિક્ષકની ટીમ છે અને પ્રિન્સિપાલ છે. અને ભવિષ્યમાં વધુ સારું એજ્યુકેશન મેળવવા માટે અમે હજી સ્માર્ટ બોર્ડ તો અમારી કને ઓલરેડી છે, પણ હવે એને અપગ્રેડ કરવાનું પણ અમે કોશિશ કરી રહ્યા છીએ કે હજી કેમ હવે આજના યુગમાં આપણે ટકી રહીએ. અને આજે એ વન ગ્રેડમાં જોઈએ તો એક વિદ્યાર્થીની આપણી આવી છે અને એ ટુમાં પંદર અને બી વનમાં છવ્વીસ, એમ ટોટલ બધા અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ પરીક્ષાઓ આપી અને બધા સો ટકા રિઝલ્ટ લાવ્યા. સૌથી વધુ ગૌરવની વાત એ છે કે અમારી ત્રણેય શાળાઓમાં ખૂબ સારા રિઝલ્ટ આવ્યા છે. અમારું ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનું નાઇન્ટી એઇટ પોઈન્ટ છોતેર ટકા આવ્યું અને જેમાં એ વનમાં નાઇન અને એ ટુમાં લગભગ ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓએ સ્કોર કર્યો છે. એવી જ રીતે રામકૃષ્ણ હાઈસ્કૂલ અઠ્યાસીથી નેવ્યાસી ટકા રિઝલ્ટ લઈ આવ્યા છે એસએસસીમાં, એને પણ ખૂબ ખૂબ અભિનંદન અમે પાઠવીએ છીએ. અને તમામ મસ્કતના ટ્રસ્ટીઓને જ્યારે આ જાણ થઈ ત્યારે ખૂબ ખૂબ બધાને અભિનંદન આપ્યા છે, પેરેન્ટ્સને, વિદ્યાર્થીઓને અને શિક્ષકોને. અસ્તુ.
શાળા શ્રી SKRM English medium school. અત્યારે મને ખૂબ આનંદની લાગણી થાય છે કે અમારી શાળાનું સતત બે વર્ષથી સો ટકા પરિણામ આવ્યું છે અને મને ખુશી એ વાતની છે કે હું બે વર્ષથી જ હું આચાર્ય છું, કાયમી આચાર્ય તરીકે અમારો બીજો વર્ષ ચાલે છે. અને આ પરિણામ આવવા પાછળનું મુખ્ય પરિબળ જો હું કહું તો અમારા શિક્ષકોનું ટીમવર્ક. અને જ્યારથી ક્લાસ ચાલુ થાય ધોરણ દસના વર્ગો, ત્યારથી અમે એક્સ્ટ્રા ક્લાસીસ છોકરાઓને લઈએ છીએ. અમે સવારથી જ છોકરાઓને એક કલાક માટે વધારે ભણાવીએ. અને એ ઉપરાંત જ્યારે અંતિમ તબક્કો હોય, જ્યારે જ્યારે માર્ચ મહિનાથી આગળનું, અત્યારે ફેબ્રુઆરીમાં એક્ઝામ લેવાની હતી, પણ એ પહેલાંના તબક્કામાં અમે જે છોકરાઓ અમને એવું લાગે તો અમે એ છોકરાઓનો ગ્રુપ પાડીને એને સ્પેશિયલ શિક્ષણ આપીએ છીએ. અને અમારું એક ટીમવર્ક, એક વિઝન સાથે અમે જે કામ કરીએ છીએ એ આ કામનું પરિણામ છે. અને આ માત્ર કોઈ આચાર્યનું જ નથી, પણ આ આખી એક ટીમવર્ક છે, SKRM ટીમવર્ક. અને અમારા બધા શિક્ષકો ખૂબ મહેનત કરે છે અને વિદ્યાર્થીઓ પાછળ ખૂબ પોતાના વિષયનું જે મટીરિયલ્સ છે બહુ સારી રીતે પીરસે છે, બહુ મહેનત કરે છે. અને એમાં અમે સંયુક્ત રીતે જોડાયેલા છીએ. અમારા ગણિત વિજ્ઞાનના શિક્ષક હોય, અમારા અંગ્રેજીના શિક્ષક હોય કે અમારા ભાષાના શિક્ષક હોય. અને એના પાછળ અમારા અમારા ઉપર જે ભરોસો મૂકે છે વાલીઓ અને વિદ્યાર્થીઓ, એને પણ અમે બિરદાવીએ છીએ. અમારી સંસ્થા અમને હર હંમેશ મોટિવેશન આપે છે કે તમારે જે કરવું હોય તે કરો, પણ આપણું વિદ્યાર્થીઓનું વિઝન આપણું નક્કી હોય, સફળ થાય એ માટે પણ અમારી સંસ્થા અમને મદદરૂપ થાય છે. એ અમે સંસ્થાને પણ અભિનંદન આપીએ છીએ કે અમને હર હંમેશ અમને સહકાર આપે છે. અને ખાસ છે કે શું કરે રિઝલ્ટ આપણું આવવું જોઈએ. હવે હું આશા રાખું છું કે અમારું આ જે પરિણામ છે એ ભવિષ્યમાં પણ, આમ હેડ્રિક કહેવાય ત્રીજા વર્ષે, પણ આમ ભવિષ્યમાં સો ટકા અમે મેળવતા રહી એવી આશા રાખીએ છીએ. અને સંસ્થાનું પણ ખૂબ ખૂબ આભાર છે, અમારા શિક્ષકોની મહેનત ફળી છે, આ એનું મુખ્ય કારણ છે.
પહેલાં તો એમ જ કહીશ કે અમે આ સંસ્થામાં જ્યારે કામ કરીએ છીએ તો અમે પોતાને ભાગ્યશાળી સમજીએ છીએ. અહીંયા ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓનો પણ અમને એટલો જ સપોર્ટ હોય છે. પ્લસ અમારી ટીમ દિવસ રાત, પછી એડમિનવાળા હોય છે, કોમ્પ્યુટરવાળા હોય છે, પટ્ટાવાળા હોય છે કે મારા ટી શિક્ષકો હોય છે, એ લોકો બધાની મહેનતથી આ વસ્તુ, આ રિઝલ્ટ બનતું રહે છે. અને અમે જૂન મહિનાથી જે પ્રયત્નો કરીએ છીએ અને છેલ્લે જ્યારે પ્રિલિમ્સ થઈ જાય પછી અમે બેચ વાઇઝ બધાને ભણાવીએ છીએ, એ લોકોના રેમિડિયલ્સ, સારા છોકરાઓની પેપર પ્રેક્ટિસ, એ બધી વસ્તુઓથી આજે આ રિઝલ્ટ આવ્યું છે. અને આ વર્ષો વર્ષ અમારું આવું જ રિઝલ્ટ આવશે એવી અમને આશા છે. અને ભરત સરની વાત કરું કે મસ્કત બેઠા બધા ટ્રસ્ટીઓની, એ લોકો અમારી સાથે જ હંમેશા હોય છે. હવે તમને શું જોવે છે અમને એ લોકોને કહેવાની જરૂર જ નથી હોતી, એ પહેલાં જ બધી વસ્તુઓ અમને મળી જાય છે. અને એ લોકોનું વિઝન છે એટલે જ અમે અહીંયા માંડવીમાં આટલું સરસ રીતે કામ કરી શક્યા છે. અને એક પ્રતિષ્ઠિત સંસ્થા એમાં અમે અત્યારે છીએ, એનું અમને પ્રાઉડ છે. અને અહીંયાથી તમારા માધ્યમથી હું સમગ્ર એસકેઆરએમની ટીમ, મારા શિક્ષકો, મારા વાલીઓ, વિદ્યાર્થીઓ અને મેનેજમેન્ટ બધાનો અહીંયાથી આભાર માનું છું કે અમારા પર ભરોસો રાખ્યો છે અને આવી જ રીતે અમે એ ભરોસાને કાયમ રાખી વર્ષો વર્ષ ઊંચા રિઝલ્ટ લાવતા રહીશું એવી અભિલાષા સાથે thank you, thank you.